અને પાછા આવ્યા. ગોવાળિયાઓ નંદ વગેરે વડીલો બધા યજ્ઞની તૈયારી કરતા હતા. ભગવાને પૂછ્યું કે શું કરો છો? તો કે ઇન્દ્રનો યજ્ઞ કરવો છે. શા માટે? તો કે ઇન્દ્રનો યજ્ઞ કરીએ તો ઇન્દ્ર વરસાદ વરસાવે. કોણે કહ્યું ઇન્દ્ર વરસાદ વરસાવે છે? ભગવાન કહે ઇન્દ્ર વરસાદ નથી વરસાવતો, વરસાદ તો આપણો ગોવર્ધન વરસાવે છે. બાકી તો વરસાદ અને ઋતુ આપણા કર્મના આધારે છે. કર્મણા જાયતે જંતુ કર્મણેવ
વિલીયતે,
સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણેવાધિપત્યતે. મનુષ્ય એના કર્મથી જ બધું મેળવે છે. પ્રકૃતિને સ્વચ્છ રાખવી કે મેલી રાખવી કોના ઉપર છે? આપણા ઉપર છે. વાતાવરણને શુદ્ધ રાખવું, તમે વિચારો કે અત્યારે આપણને ક્યાંય શુદ્ધ વાતાવરણ મળતું જ નથી. કેટલા વાહન થયા અને કેટલો ધુવાડો આ પ્રકૃતિમાં ફરે છે. તો પ્રકૃતિ કર્મણા જાયતે. આપણે કેવું કર્મ કરીએ? મરચું ખાઈ અને ગુલાબ જાંબુની મીઠાશની અપેક્ષા રાખીએ તો રાખી શકાય ખરી? મરચું ખાવ તીખું જ લાગવાનું, મોહનથાળ ખાવ તો મીઠો લાગે. તો પ્રકૃતિ માણસ એનું કર્મ આ બધું કરાવે છે. આપણા માટે તો ગોવર્ધન જ બરાબર છે. હવે યજ્ઞ નથી કરવો, ગોવર્ધનની પૂજા કરવી છે. એ યજ્ઞ બંધ કરાવ્યો અને ગોવર્ધન નારાયણની પૂજા કરી, એને અન્નકોટ અર્પણ કર્યો. ગોપીઓએ અનેક પ્રકારની રસોઈઓ બનાવી અલગ અલગ. એ અન્નકોટ ગોવર્ધનને અર્પણ કર્યો. ગોવર્ધનની સોળ ઉપચારથી પૂજા કરી, દૂધથી અભિષેક કર્યો અને બધા જ ગોવાળિયાઓએ એની પ્રદક્ષિણા કરી. અને ત્યાંથી પરંપરા આજે પણ ગોવર્ધન પરિક્રમા થાય છે. એનું બહુ મહત્વ છે ગિરિરાજ પરિક્રમા. એક સ્વરૂપ ગોવર્ધન નારાયણનું લઈને ભગવાને ગોવાળિયાઓને દર્શન આપ્યા. બહુ રાજી થયા ગોવાળિયા, મજાઈ બહુ આવી. પૂજાની પૂજા થઈને ઘણા બધા મિષ્ટાન ખાવા મળ્યા. અન્નકોટમાં તો જાજુ હોય ને બધું. હે ગોવાળિયાઓએ કહ્યું, કૃષ્ણ આ બહુ સારું, પૂજા પણ થઈ, આપણા ભગવાનને આપણે મનાવ્યા અને પ્રસાદ બહુ સારો મળ્યો. બહુ રાજી થયા.
પણ ઇન્દ્રને ક્રોધ આવ્યો કે મારો યજ્ઞ બંધ કરાવ્યો. એણે બાર મેઘને બોલાવીને કહ્યું, તૂટી પડો વ્રજમાં, વ્રજની કાંકરી રેવીને જોઈએ. અને દ્વાદશ મેઘ વરસવા લાગ્યા છે વ્રજની અંદર. આવો વરસાદ ગોવાળિયાઓએ ક્યારેય જોયો નથી. અને દોડી દોડીને કૃષ્ણ પાસે, કનૈયા બચાવ. કૃષ્ણે કહ્યું કે આપણા રક્ષક ગોવર્ધન છે, આપણે એની પાસે જઈએ, એ આપણી રક્ષા કરશે. એટલે કૃષ્ણ ગોવાળિયાઓને લઈ, ગાયો વાછરડાઓને લઈ અને આ ભયંકર વરસાદની હેલીમાં દોડી દોડીને ગોવર્ધન પાસે ગયા અને ભગવાને પોતાના ડાબા હાથ વડે પર્વતને અધર કર્યો. ગોવાળિયાઓને કહ્યું, નીચે આવતાર્યો. બધા જ ગોવાળિયાઓ નીચે આવ્યા. શેષનાગ બલભદ્રને કહ્યું, તમે ફરતા વીંટળાઈ જાઓ, બહારનું પાણી અંદર ના આવે. શેષનાગ આવી રીતના વીંટળાઈ ગયા અને ભગવાને એક આંગળીથી, ટચલી આંગળીથી ગોવર્ધન ઉપાડ્યો. ગોવાળિયાઓને કહ્યું, ટેકો આપજો. ગોવાળિયાઓએ બધાએ લાકડીનો ટેકો આપ્યો અને ભગવાનનો જય જયકાર બોલાવતા ગિરિરાજ ગિરિરાજ ધરણ કી ગિરિધર ભગવાનનું નામ પડ્યું અને ગોવાળિયાઓએ ભગવાનના ગુણગાન ગાયા. ગિરિરાજ ધરણ શ્રીજી તેરી શરણ,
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 શ્રીજી તેરી શરણ, શ્રીજી તુમ્હારી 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 શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તેરી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તેરી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારી શરણ.
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, સાત દિવસ પૂરા થયા. કૃષ્ણએ ગોવાળિયાઓને કહ્યું, મિત્રો બહાર જઈને જોવો, વરસાદ બંધ થયો. પણ સાત દિવસમાં તો ગોવાળિયાઓને થોડોક અહંકાર આવ્યો. ભોળા છો ગોવાળિયા, પેલા લાકડીના ટેકા આપ્યા હતા ને, એને એમ કે અમે ગોવર્ધન ઉપાડ્યો છે.
એટલે ગોવાળિયાઓએ કૃષ્ણને શું કહ્યું? કનૈયા, તારો હાથ રહી ગયો હશે, તું થાયકો હઈશ, તું જા જોયા આવ, તને પોરોય મળી જશે. અમે અમે લાકડીથી ઉપાડ્યો ને. ભગવાન વિચારે કે મારા ભોળિયા ભગતને થોડોક અહંકાર આવ્યો, એ હળવેકથી હાથ જ્યાં નીચે કર્યો ને લાકડીયું ભાંગવા માંડી, ટાકા ટાક મીડા પડવા. અરે હા હા કૃષ્ણ, ના ના તમે કહેતા હતા ને લાકડીને ટેકે ઉપાડ્યો. તઈ ગોવાળિયાને સમજાણું કે આ તો ખાલી મહત્વ દેવા માટે. ગોવાળિયાઓને એમ થાય કે અમે આમાં કંઈક કર્યું. બહાર જઈને ગોવાળિયાઓએ જોયું વરસાદ શાંત થયો, બહુ રાજી થયા છે. બલરામ એના મૂળ સ્વરૂપમાં આવ્યા, પર્વતને ગોવર્ધનને સ્થિર કરી અને બધા જ ગોવાળિયાઓ પાછા વ્રજમાં આવે છે. હતું એવું જ વ્રજ. બહુ રાજી થયા છે, ખૂબ ધન્યવાદ આપ્યો છે કૃષ્ણને. સુખદેવજી મહારાજ કહે છે કોઈ એક વખતે આ રીતના ભગવાને ગોવર્ધન લીલા કરી અને વિશેષ લીલા કઈ કરી તો કે એક વખતે એકાદશી નંદરાય અગિયારસ રહ્યા અને ભૂખ બહુ લાગી. મહેનતનું કામ કરતા હોય ને એનાથી ઉપવાસ ન થાય. આખો દી હળ હાંકવું અને ભૂખા રહેવું, આનો આ મેળ ખાય ખરો? આ બધા મહેનતુ જ હતા ને, આખો દી ગાયો ચરાવે, હે હાલી હાલીને કિલોમીટરના કિલોમીટર હાલી આવે ને સાંજે પાછા આવે. હવે એને ભૂખ્યું રહેવું પોસાય નહીં. પણ ગોવાળિયા કૃષ્ણ બલભદ્ર બધા ગાયો ચરાવતા હતા, એટલે અહીંયા પ્રયાસ કરે છે નંદજી કે હું અગિયારસ રહું તો એકાદશી આમ નિરાહાર
સમર્પ્ય જનાર્દનમ
સ્નાતુમ નંદસ્તુ કાલિંદ્યા દ્વાદશ્યામ. અગિયારસ રહ્યા નંદજી, ભૂખ બહુ લાગી, રાત્રિના ઊંઘ આવતી નથી. મધરાતે એને એમ થયું કે સવાર પડી ગઈ, હાલ જલ્દીથી હું યમુનામાં સ્નાન કરી લઉં ને કાંઈક ખાઈ લઉં. એટલે યમુનામાં સ્નાન કરવા મધરાતે ગયા અને વરુણના પાર્ષદો એને વરુણ લોકમાં લઈ ગયા. અપરાધ કર્યો એને વરુણનો. કૃષ્ણને ખબર પડી, વરુણ લોકમાંથી નંદજીને લઈ આવ્યા. ભગવાન વરુણ લોકમાં ગયા તો વરુણના ભગવાન વરુણે અને એના પાર્ષદોએ બહુ સ્વાગત કર્યું કૃષ્ણનું. એટલે નંદરાયે, દીકરો આગળ વધે તો બાપને ગૌરવ હોય ને, નંદરાએ બધા એના જેવા ગોવાળિયાઓને કહ્યું, અરે મારા કાનુડાનું ત્યાં કોઈ માન હતું કે મને ઉપાડતા તા ઉપાડી ગયા, મારો કાનો આવ્યો ને તા તો બધા ઊભા થઈ ગયા. ગોવાળિયા કે એનો મતલબ એ કે કૃષ્ણ ઈચ્છે ત્યારે વરુણ લોકમાં જઈ શકે. એટલે બોલાય હોય અમારે બધાને વરુણ લોક જોવો છે.
આ વ્રજમાંથી બહાર નીકળ્યા નથી, વરુણ લોક જોવો છે, તારી લાગવગ છે, લઈ જા અમને. કૃષ્ણ કે વરુણ લોક જોવા જેવો થોડો છે, વરુણ લોકમાં થોડું જવાય, તો એનાથી તો ક્યાંય હારા હારા લોક છે. હાલો તમને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોક બતાવો. આંખ બંધ કરો. એટલે બધા જ ગોવાળિયાઓએ આંખ બંધ કરી અને બધાને વૈકુંઠમાં પધરાવ્યા છે. આંખ ખોલો, આંખ ખોલી ત્યાં તો વૈકુંઠ ધામ જોયું. એનું શું શબ્દોમાં બ્રહ્માજી એમ કહે કે એનું શું શબ્દોમાં વર્ણન થાય, તો હું ને તમે શું વર્ણન કરી શકીએ? ગોવાળિયાઓ રાજી રાજી થઈ ગયા છે. બસ કનૈયા, હવે ક્યાંય જવું નથી. કૃષ્ણ તો ખાલી બતાવવા આવ્યા છો કે છેલ્લે અહીંયા આવવાનું છે, બધાને બતાવવા આવ્યા છે. પણ ગોવાળિયાઓ કહે છે કે છેલ્લે નહીં, હવે અહીં જ રોકાઈ જવું છે, બસ અબ કહી નહીં જાના, હવે અહીંયા રોકાવું છે. કૃષ્ણએ કહ્યું આનાથી સારો લોક નથી જોવો, આનાથી સારો લોક જોવાની ઈચ્છા નથી, અહીંયા પૂરું. એટલે ગોવાળિયાઓને લોભ જાગ્યો, આનાથી સારો લોક? તો કે હા, કરો આંખ બંધ. બધા ગોવાળિયાઓએ આંખ બંધ કરી પાછા વ્રજમાં પધરાવી દીધા. ખોલો આંખ, આંખ ખોલી ત્યાં તો એનું વ્રજ. એટલે કનૈયા ક્યાં લઈ આવ્યો? આ તો આપણું વ્રજ છે. તો આ વૈકુંઠ કરતા પણ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરી, આ જન્મભૂમિ છે, આ એનાથી પણ ગરી હશિયાસ અહીંયા રહ્યો, છેલ્લે તમને અહીંયા લઈ ગયો. તો આવી એક લીલા પણ ભગવાને વ્રજમાં કરી છે. હવે ગોપીઓને વચન આપ્યું એ પ્રમાણે રાસ રમવા ભગવાન તૈયાર થયા છે. મધુવનમાં યમુનાને કિનારે જ્યાં એકદમ કોમળ રેતી કે જ્યાં રમવાથી પગને તકલીફ ન પડે એવી જગ્યા ગોતી અને ભગવાને વેણું વગાડી અને વેણુનો નાદ કર્યો અને ગોપીઓને બોલાવવાની વેણું વાગી. આજે અલગ અલગ રાગ હતા હો ભગવાનની વેણુના. ગાયોને બોલાવવાનો રાગ અલગ, વાછરડાઓને બોલાવવાનો રાગ અલગ, ગોવાળિયાઓને બોલાવવાનો રાગ અલગ અને ગોપીઓને બોલાવવાનો રાગ અલગ. રાહ જોતી ગોપીઓ જ્યાં વેણું વાગી ત્યાં તો પાગલની જેમ દોડી છે કૃષ્ણની હારે રમવા. પોતે જે કાંઈ કામ કરતી હતી એ બધા જ કામને પડતા મૂકી અને દોટ મૂકી. મેં કાનુડા તોરી ગોવાલણ મોરલીએ લલચાણી. હે ભગવાને બધી જ ગોપીઓનું સ્વાગત કર્યું. સ્વાગતમ
પ્રિયં કિં કરવાણિ વઃ રજસ્યાનામયં
બ્રુતાગમન
બ્રુતાગમનકારણમ.
રજન્યેષા
સા ઘોરરૂપા ઘોરસત્વનિષેવિતા પ્રતિયાત વ્રજં નેહ સ્થેયં સ્ત્રીભિઃ સુમધ્યમા.
સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણિ વહ. હે ગોપીઓ, તમારું સ્વાગત છે આ યમુના કિનારે, પણ તમે દોડીને આવી. બહુ સૂક્ષ્મ બાબત છે. વેણુ વગાડીને ગોપીઓ કેવી રીતે આવી? દોટ મૂકી એને, દોડી દોડીને આવી. માણસ દોડે ક્યારે? ભય હોય, બીક હોય. તો રજન્યેશામ ઘોર રૂપમ, આ ઘોર રજનીમાં તમે દોડીને આવ્યા છો, તો શું શા માટે દોડીને આવ્યા? વ્રજમાં આગ લાગી છે, ધાડ પાડવા આવ્યા છે, અને તમે અત્યારે રાત્રિના સમયમાં અહીંયા આવી છો, તમારા પતિને પૂછીને આવી? સ્ત્રીએ પતિને આજ્ઞા લીધા વિના કાંઈ ન કરાય. ગમે એવો પતિ હોય, દુશીલો, દુર્ભગો, વૃદ્ધો, જડો, રોગ્યો, અધનો પીવા. ગોપીઓએ કહ્યું કે કયા પતિની વાત કરો છો, દેહના કે આત્માના? જો દેહના પતિની વાત કરતા હો તો દેહ છે એ નાશવંત છે, શરીર તો નાશવંત છે, અને આત્માના પતિની વાત કરતા હો તો તમે પરમાત્મા જ અમારા આત્માના પતિ છો. કોની પાસે?